સમાચારોમાં આગળ વધીશું. ધોરાજીમાં જૂનાગઢ રોડ પર નવા બની રહેલા ઓવરબ્રિજના કારણે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સ્થાનિકોનો આક્ષેપ કંઈક એવો છે કે ઓવરબ્રિજનું નિર્માણ જારી છે, પરંતુ સાઇડ કે પછી સર્વિસ રોડની કોઈ જ પ્રકારની વ્યવસ્થા આપવામાં નથી આવી અને આ સાથે જ નિર્માણ દરમિયાન ધૂળ ઉડતા આસપાસમાં રહેતા લોકોના ઘરના બારી બારણા પણ ખોલી નથી શકાતા. આ સાથે જ ડાયવર્ઝનના કારણે ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વિકટ બની ગઈ છે. સ્થાનિક લોકોને બોર્ડ, બેનર અને સૂત્રોચ્ચાર સાથે રસ્તા રોકો આંદોલન પણ કર્યું હતું.
ધોરાજીમાં રસ્તા રોકોનું આંદોલન કરેલું છે. આ આંદોલનમાં કેનાલ ખાતા રોડને ખાતે રહેતા ખેડૂતો, પીપરવાડી અને આનંદનગરના રહેતા રહેવાસીઓ તથા અમારા પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના લોકોને જે મુશ્કેલી પડે છે તેના નિવારણ માટે અમે આ રસ્તા રોકોનું આંદોલન કરેલું છે. અને મુખ્ય માગણી એ છે કે જે કેનાલવાળો રોડ છે તે સર્વિસ રોડ પાકો રોડ બનાવે અને કેનાલવાળો રોડ પાકો બનાવી અને જે બ્રિજવાળો છે એમાં પાકો સર્વિસ રોડ બનાવે અને વિકલ્પ એક ફાટકની વ્યવસ્થા કરે.
બ્રિજ બન્યો પણ સારું છે, પણ અમને શ્વાસ માટે બહુ હાનિકારક છે. બધા બીમાર પડી છે અને દરવાજા કે બારી બારણા આમ ખોલી શકતા નથી. બાળકોને બહુ જ હેરાન થાય છે. દરવાજા કે ખોલી શકતા નથી ધૂળને હિસાબે. ધૂળ એટલી ઉડે છે. કાચા રસ્તા છે. ઓવરબ્રિજ બન્યો પણ સારું છે, પણ પાકા રસ્તાની જરૂર છે.